આ પૃથ્વી ઉપર સદેહે હાથ પગ શરીર હસતો રમતો ખેલતો સ્પંદનોથી ધડકતો એ વ્યક્તિત્વ 5200 વર્ષ પહેલા આ ધરતી પર થઈ ગયું. આ સંસાર આજ દિવસ સુધી એને ભૂલી શક્યું નથી. આપણે એટલી ટૂંકી યાદ શક્તિ વાળા છીએ, આપણને આપણા પિતા યાદ રહે, આપણા પિતાનું નામ સ્વાભાવિક રીતે યાદ હોય, દાદાનું નામ એ સ્વાભાવિક રીતે યાદ હોય, પરદાદાનું નામ એ હાલો યાદ હોય, અને એની માથે કોઈને પૂછવા જાવ ને તો 70-80% એમ કહી દે બસ આપણને એટલા યાદ છે, આની ઉપર અમને નામ યાદ નથી. જેની સાથે આપણો સીધો લોહીનો સંબંધ છે ને, જે પેઢીના સીધા લોહીના સંસ્કાર લઈને હું ને તમે જીવન જીવી રહ્યા છીએ, આગળ વધી રહ્યા છીએ, એ જ પેઢીના સીધા ત્રીજા ચોથા પેઢી ઉપર વયા જાઓ ને એના નામ આપણને યાદ. અને આ વ્યક્તિત્વ 5200 વર્ષ પૂર્વે આવું વ્યક્તિત્વ થઈ જાય, જેને આર્યવર્ત આજ સુધી એના પ્રભાવમાંથી મુક્ત, એમના સ્મરણમાંથી, એના પ્રેમમાંથી મુક્ત થઈ શક્યું નથી.